નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, ગુજરાતી સાહિત્યમાં દર વર્ષે કેટલા બધા પુસ્તકો પ્રગટ થાય છે, જુદી જુદી કેટેગરીના, જુદી જુદા વિભાગોના, અને એમાંથી એ પુસ્તકોને પસંદ કરી, એમાંથી સારા ઉત્તમ શ્રેષ્ઠ પુસ્તકો પસંદ કરી અને જુદી જુદી સંસ્થાઓ એના સર્જકોને પુરસ્કાર આપતી હોય છે. એટલે ખાસ કરીને ગુજરાત સાહિત્ય અકાદમી આ કામ કરે છે, ગુજરાત સાહિત્ય પરિષદ કરે છે અને ગુજરાતની બીજી ઘણી બધી સરસ સંસ્થાઓ આ કામ કરે છે. તો આ વાત હું આજે એટલા માટે કરું છું કે અમદાવાદ અને ગોધરા સ્થિત એક સંસ્થા છે કુમાર આર્ટ્સ ફાઉન્ડેશન, એ પણ નિયમિત રીતે આ પ્રકારના ગુજરાતી સાહિત્યના વિવિધ કેટેગરીના પુસ્તકોમાંથી શ્રેષ્ઠ પુસ્તકો પસંદ કરી અને એના સર્જકોને પુરસ્કાર આપવાનું કામ કરે છે. તો આવો જ એક પુરસ્કાર સમારંભ આવતા દિવસોમાં, એટલે કે આવતા રવિવારે તારીખ 11મી મે ગોધરામાં યોજાવા જઈ રહ્યો છે કુમાર આર્ટ્સ ફાઉન્ડેશનનો. તો એ વિષય ઉપર વાત કરવા એ સંસ્થાના પ્રમુખ ડોક્ટર કુમાર જૈમિની શાસ્ત્રી સાહેબ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્કાર સાહેબ, નમસ્કાર.
સાહેબ, સૌથી પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન કે ગુજરાતી સાહિત્યની આપ અને આપની સંસ્થા આટલી બધી ચિંતા કરે છે.
જી જી, ધન્યવાદ.
સાહેબ, સૌથી પહેલા તો એ જણાવો કે કુમાર આર્ટ્સ ફાઉન્ડેશન સંસ્થાની સ્થાપના ક્યારે થઈ, કોણે કરી અને એના હેતુઓ, ઉદ્દેશ એના શું છે?
કુમાર આર્ટ્સ ફાઉન્ડેશનની સ્થાપના 2009માં મેં જ કરી હતી.
અચ્છા,
અને ઘણી સંસ્થાઓ સાથે જોડાયા પછી ઘણી સંસ્થાઓ કેટલાક મિત્રોની સાથે રહીને શરૂ કરી. એ બધાના અનુભવોને આધારે એવું લાગ્યું કે આપણે આપણા વ્યક્તિગત પ્લેટફોર્મથી કોઈ કામ કરવું જોઈએ કે જેમાં અન્યોનો હસ્તક્ષેપ પણ ન હોય અને અન્યોની દખલગીરી કોઈ પણ પ્રકારની આપણને નડતરરૂપ ન થાય.
બરાબર. બરાબર. બરાબર.
એટલે અંતતઃ મેં વ્યક્તિગત ધોરણે જ કુમાર આર્ટ ફાઉન્ડેશનની સ્થાપના કરી, એટલે મારા નામથી જ સંસ્થા સ્થાપી.
બરાબર.
એટલે અન્ય કોઈ એમાં કોઈ હકદાવો રજૂ ન કરી શકે અને જે કંઈ વેઠવાનું, ભોગવવાનું કે જે કંઈ આયોજન કરવાનું હોય તે વ્યક્તિગત ધોરણે કરી શકાય.
બરાબર.
અને પછીથી ડોક્ટર સતીશ દણાક સાહેબ મારી સાથે એમાં જોડાયા.
જી સાહેબ, જી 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 સાહેબ, શરૂઆત જ્યારે સ્થાપના કરી ત્યારે આ પ્રકારના ઉત્તમ પુસ્તકોને, શ્રેષ્ઠ પુસ્તકોને એવોર્ડ આપવાનું કે ત્યારે તો શરૂ નહીં કર્યું, એટલે ત્યારે તો બીજી બીજી એક્ટિવિટીથી શરૂઆત થઈ હશે.
એટલે પછી અમારા બેનો પરિવાર એમાં જે કંઈ વેઠવાનું, ભોગવવાનું કે જે કંઈ આયોજન કરવાનું હોય તે વ્યક્તિગત ધોરણે કરી શકાય. અને પછીથી ડોક્ટર સતીશ દણાક સાહેબ મારી સાથે એમાં જોડાયા.
પછી આ એક્ટિવિટી ક્યારે શરૂ કરી કે ગુજરાતી ભાષાના જુદી જુદી કેટેગરીના એક વર્ષ દરમિયાન જે પુસ્તકો પ્રગટ થયા હોય એમાંથી ઉત્તમ, કારણ કે આ કામ તો બહુ જ અઘરું છે, ત્યારે આ પ્રકારના ઉત્તમ પુસ્તકોને શ્રેષ્ઠ એટલે એ એવોર્ડ આપવાનું કે ત્યારે તો શરૂ નહીં કર્યું, એટલે ત્યારે તો બીજી બીજી એક્ટિવિટીથી શરૂઆત થઈ હશે.
એટલે પછી અમારા બેનો પરિવાર એમાં. હા જી, સાચી વાત. અમે શરૂઆત જ્યારે કરી ત્યારે પ્રથમ બે એવોર્ડ આપ્યા હતા.
પછી આ એક્ટિવિટી હમ.
શરૂઆત કરી એ જ વર્ષે. એ દિવસોમાં સાહિત્યની તમામ કૃતિઓ માટેના એવોર્ડની કોઈ કલ્પના નહોતી.
બરાબર.
એટલે અમે જગદીશભાઈ ત્રિવેદી, હાસ્ય કલાકાર, એ બીજી વખત પીએચડી થયેલા, એટલે અમે એમનું અભિવાદન કરવા માટે એક સમારંભ યોજ્યો અને એમને એવોર્ડ આપ્યો.
હા. જી. બરાબર.
એ જ રીતે ત્યાં અમારે ત્યાં એક સ્પોર્ટ્સના સમર્પિત કાર્યકર્તા પાદરિયા સાહેબ હતા.
બરાબર.
તો જગદીશભાઈ ત્રિવેદીની સાથે એમનું પબ્લિક સન્માન કર્યું અમે, એટલે જાહેર સન્માન કર્યું.
બરાબર. જી.
એટલે અમે એમનું અભિવાદન એ જ પરિપાટી પર અમે પછી સેમિનારો વગેરે પ્રવૃત્તિ કરી.
બરાબર.
સાંસ્કૃતિક કાર્યક્રમો અને સેમિનારો એ અમારી મુખ્ય પ્રવૃત્તિ હતી.
બરાબર.
માતૃભાષા મહોત્સવની ઉજવણી પણ અમે કરતા રહ્યા. ત્રિવેદીની સાથે અને ગુજરાત સાહિત્ય અકાદમી સન્માન કર્યું અમે, એટલે પ્રસંગોપાત સન્માન સહાય આપતી હતી અને એમની સહાયથી લગભગ પ્રતિ વર્ષ અમે સાહિત્યિક કાર્યક્રમો કર્યા.
અચ્છા.
અને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ એ મારી પોતાની કલ્પના હતી કે કોઈ શ્રેષ્ઠ સાહિત્યકારને વર્ષે બે વર્ષે પસંદ કરી અને એમને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ આપવો જોઈએ કે જેમણે શિક્ષણ, સાહિત્યના શિક્ષણમાં પણ નોંધપાત્ર યોગદાન કર્યું.
બરાબર.
લગભગ પ્રતિ વર્ષ. તો એની અંતર્ગત શરૂઆતના વર્ષોમાં પ્રવીણભાઈ દર્જી અને સતીશ ડણાકને અમે લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ આપ્યા હતા.
લાઈફ શ્રેષ્ઠ
એમના વિશે સેમિનાર પણ કર્યો હતો. સતીશ ડણાકના સાહિત્ય એમને સેમિનાર પણ કર્યો એવોર્ડ આપવો જોઈએ જેમણે શિક્ષણ, સાહિત્ય. એવો એક ચીનુભાઈ મોદીના સાહિત્ય વિશે પણ અમે સેમિનાર કર્યો અને એમનો પણ જાહેર સન્માન કર્યો. શરૂઆતના વર્ષોમાં પણ અમારી સાથે સતીશ ડણાક સ્વેચ્છાએ જોડાયા અને એમણે કહ્યું કે ભલે તારા પરિવારની તારી વ્યક્તિગત એમના વિશે સેમિનાર પણ કર્યો, પણ અમે અમારી યથાશક્તિ તમને સહયોગ કરીશું અને અમારા તરફથી કોઈ હસ્તક્ષેપ નહીં રહે.
વાહ, બરાબર.
મોદીના સાહિત્ય વિશે
એ મારા માર્ગદર્શક શરૂથી રહેલા છે અને એમના માર્ગદર્શન નીચે મેં ઘણી સાહિત્યિક પ્રવૃત્તિઓ કરી, લેખન પણ કર્યું, પુસ્તકો પણ થયા.
સ્વેચ્છાએ જોડાયા.
એટલે મેં એમની દરખાસ્ત સ્વીકારી અને પ્રતાપરાય ચૌહાણ, અરે પ્રતાપભાઈ પંડ્યા, સોરી, પ્રતાપભાઈ પંડ્યા અમારી સાથે એમાં જોડાવા માટે રાજી થયા.
અને અમારા તરફથી કોઈ મારા માર્ગદર્શક શરૂથી રહેલા.
પ્રતિ વર્ષ એમણે પોતાના તરફથી ડોનેશન આપવાનું પણ સ્વીકાર્યું.
વાહ.
પણ સંજોગોવશાત એ પછી સાથે નહીં રહી શક્યા અને હવે ડણાક સાહેબ પણ અમારી સાથે નથી રહ્યા સદેહે. એટલે હું અને ડણાક સાહેબના સુપુત્ર હેમાંગભાઈ ડણાક એ બંને ભેગા મળીને આ કાર્યક્રમો કરીએ છીએ.
વાહ.
પહેલો એવોર્ડ સમારંભ ડણાક સાહેબના માર્ગદર્શન નીચે બરોડામાં હોટેલ રિટ્રીટમાં નહીં રહી શક્યા અને 2017માં એ એવોર્ડ સાહેબ પણ અમારી 2016ના તમામ પુસ્તકો અમે મંગાવ્યા. એટલે ત્યાર પછી સતત પ્રતિ વર્ષ આ સમારંભ થતો રહ્યો અને આ વર્ષે અમે જે સમારંભ યોજી રહ્યા છીએ એ સમારંભ અમારો પાંચમો સમારંભ છે.
વાહ.
અને જો કે આ મોડો થઈ રહ્યો છે, 22માં કરવો જોઈએ તો અમે 25માં કરી રહ્યા છીએ, એટલે 2-3 વર્ષ ડિલે થયો.
બરાબર.
પણ આગળ પણ આ પરંપરા ચાલુ રહેશે એવા અમારા પ્રયત્નો
જી
સાહેબ, આ વખતે તો બહુ મોટું, એટલે કે સિતાંશુ મહેતા સાહેબને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ આપો છો, પછી બેન વ્યાસને વિશેષ પ્રતિભા એવોર્ડ આપો છો, બાકી 12 કેટેગરી છે.
આ વર્ષે અમે જે સમારંભ યોજી રહ્યા છીએ એ સમારંભ અમારો પાંચમો સમારંભ છે. અને જો કે આ મોડો થઈ ગયો છે, 22માં કરવો જોઈએ તો અમે 25માં કરીએ હાજી.
થોડુંક એ વિશે પણ વાત કરી દો, જે અલગ અલગ કેટેગરી આપણે આ વખતથી શરૂ કરી છે, એટલે જે 22 વાળી વાત છે ત્યારથી કે એની પહેલા પણ જુદી જુદી કેટેગરીમાં આપણે આપતા હતા?
પણ આગળ પણ આ પરંપરા ચાલુ રહેશે એવા અમારા પ્રયત્નો રહેશે. ના ના,
કે સિતાંશુ મહેતા સાહેબને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ આપો છો, પછી બેન વ્યાસને વિશેષ પ્રતિભા એવોર્ડ આપો છો, બાકી 12 કેટેગરી છે.
આપણે શરૂઆતથી જ તમામ સાહિત્યની કેટેગરીમાં એવોર્ડ આપવાનો નિયમ કર્યો છે અને એમાં કવિતા અને ગીત ગઝલ એ બે વિભાગ જુદા પાડેલા છે.
થોડુંક એ વિશે પણ વાત કરી દો, જે અલગ અલગ કેટેગરી આપણે આ વખતથી શરૂ
બરાબર.
પછી ટૂંકી વાર્તા, નવલકથા, પ્રવાસ નિબંધ, આત્મકથા અને જીવન ચરિત્ર, નાટક, એકાંકી, વિવેચન, સંશોધન, હાસ્ય, વ્યંગ્ય, લોક સાહિત્ય અને બાળ સાહિત્ય, આવા 12 વિભાગોમાં આપણે એવોર્ડ આપીએ છીએ.
કરી છે, એટલે જે 22 વાળી વાત છે ત્યારથી કે એની પહેલા પણ જુદી જુદી કેટેગરીમાં આપણે આપતા હતા? કે સિતાંશુ મહેતા સાહેબને લાઈફ ટાઈમ બરાબર. જી.
અને ખૂબ આનંદની વાત એ છે કે આપણા લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ તો જેમને નેશનલ કક્ષાના એવોર્ડ મળી ચૂક્યા છે એવા એવા લોકોએ પણ સ્વીકાર્યા છે. એટલે એક યાદી આપણા શ્રોતાઓને માટે અમારે કહેવી જોઈએ કે જેથી શ્રોતા મિત્રોને માહિતી મળે કે કેવી કેવી દિગ્ગજ હસ્તીઓને આપણે એવોર્ડ માટે સંમત કરી શક્યા છીએ.
જી. જી.
પહેલો એવોર્ડ આપણે પદ્મશ્રી પ્રવીણ દરજીને આપ્યો, તે વખતે પદ્મશ્રીનો એવોર્ડ તો મેળવી ચૂક્યા હતા.
વાહ વાહ.
પછી સતીશ ડણાકને આપણે એવોર્ડ આપ્યો, એ પહેલા તો એમને 8-10 એવોર્ડ પૂર્વેથી મળી ચૂક્યા છે.
વાહ.
પછી ડોક્ટર મફત ઓઝાનું નિધન થઈ ગયેલું, પણ આપણે એમને મરણોપરાંત લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ એનાયત કર્યો.
જી.
અમને એવું લાગ્યું કે એમની સર્જકતાની યોગ્ય કદર થઈ નથી અને થવી જોઈએ, એટલે અમે એમને પણ લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ આપેલો. બીજા વર્ષે પછી અમે હર્ષદ ત્રિવેદી પ્રાસદને, એમએસ યુનિવર્સિટીમાં હતા ગુજરાતી ડિપાર્ટમેન્ટમાં, એમણે પુષ્કળ કામ કર્યું, પણ એમની પણ કદર કરવાની રહી ગઈ હોય એવું અમને લાગ્યું, એટલે અમે એમને પણ લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ આપ્યો.
બરાબર. બરાબર.
એમના વિશે સમારંભ કર્યો, એક સેમિનાર કર્યો અને એમાં એમને અમે એવોર્ડ એનાયત કર્યો.
બરાબર.
એમના પુત્ર અને એમના પરિવારજનો આવ્યા હતા. ત્યાર પછી જેમને જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલો છે, રઘુવીરભાઈ ચૌધરી, એમણે પણ અમારો આ એવોર્ડ સ્વીકાર્યો.
વાહ.
અમે એવોર્ડમાં ખાસ કશું જાજુ આપી શકતા નથી, છતાં એમણે પણ એવોર્ડ સ્વીકાર્યો, અમે એમના પણ ઋણી છીએ. અને સુમન શાહ છે, ડોક્ટર સુમન શાહ, આમ મારા ગુરુજન છે, અત્યારે વિદેશમાં વસે છે અને પુષ્કળ કામ કર્યું છે એમણે.
બરાબર.
તો અમે એમને પણ લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ આપ્યો અને એમણે એ સ્વીકાર્યો. અને આ વર્ષે સિતાંશુભાઈ યશશ્ચંદ્ર સાહેબ, એમએસ યુનિવર્સિટીના ખૂબ વિદ્વાન અધ્યાપક, વિદેશની યુનિવર્સિટીઓમાં પણ એમણે અધ્યાપન કાર્ય કર્યું, ત્રણેક યુનિવર્સિટીઓમાં વિઝિટિંગ ફેલો તરીકે કામ કર્યું.
જી.
એટલે એક સશક્ત પ્રતિભા ગણાય ગુજરાતી સાહિત્યમાં, વૈશ્વિક કક્ષાની એક સશક્ત પ્રતિભા તરીકે એ પંકાયેલા છે અને એમને પણ પદ્મશ્રી એવોર્ડ ઓલરેડી મળી ચૂક્યો છે.
જી. જી.
તેમ છતાં એમણે એટલી અમારા પ્રત્યે સૌજન્યશીલતા દાખવી અને આ એવોર્ડ સ્વીકારવાની માટે સંમતિ આપી, અમે એમના પણ ઋણી છીએ. તો આ ક્રેડિબિલિટી કુમાર આર્ટ્સ ફાઉન્ડેશનના એવોર્ડ્સની ઊભી થઈ શકી છે અને એમાં આપ સૌ જેવા સુજ્ઞજનોનો જ ફાળો રહેલો છે. હું તો નિમિત્ત માત્ર છું. વાસ્તવમાં આ જે કંઈ છે તે ગુજરાતીઓની જે સજ્જતા છે, સાહિત્ય વિશેની જે સૂઝબૂઝ છે, એને આ આખી એવોર્ડ પ્રક્રિયા આભારી છે. અમે તટસ્થ રીતે એવોર્ડ આપીએ છીએ, ક્યાંય એવોર્ડ મેનેજ નથી કરતા, ક્યાંય વાલા દવલાની નીતિ નથી રાખતા અને અમે કોઈ દિવસ એનું નિર્ણાયક પદ નથી ભોગવતા. નિર્ણાયકો જ એનું કામ કરે અને ક્યાંય કોઈ નિર્ણાયકને અમે ભલામણ કરતા નથી. એમાંથી શત્રુતા પણ ઊભી થઈ છે, સગાવાલાઓ મિત્રોની સાથે શત્રુતા મોટા પાયે અમે એનો ભોગ બન્યા છીએ, પણ છતાં અમે આ પરંપરા ચાલુ રાખી.
જી સાહેબ, આપે બે ત્રણ વાર ઉલ્લેખ કર્યો કે હસ્તક્ષેપ ન થાય એટલા માટે અમે પ્રયાસ કરીએ છીએ ખૂબ, અને એ રીતે એટલે સ્વાભાવિક છે કે આપ જે કહો છો એ સમજી શકાય એવું છે. અને ખાસ તો સાહેબ આ કેટલું અઘરું હોય છે, ખાસ તો એક વખત કૃતિઓ એક વર્ષ દરમિયાન પ્રગટ થયેલી, કારણ કે આપણે ત્યાં ઢગલાબંધ સાહિત્ય પ્રગટ થાય છે અને બધા જ મોકલે છે, ઓપન ફોર ઓલ હોય એટલે સ્વાભાવિક છે કે બધા મોકલે.
જી, કૃતિઓ પ્રગટ થાય. હા,
એ બધાનું વિભાગીકરણ કરવું, જે તે નિર્ણાયક પાસે મોકલવી, એ પાછું વાંચે, પાછું કોઈ હસ્તક્ષેપ વગર કરવું, એટલે એ પણ વધુ અઘરું છે. નહીતર તો નક્કી હોય તો ઠીક છે કે હાલો ભાઈ આમને જ આપવાનું છે, બીજું કંઈ વાંચવાની જરૂર નથી.
સાચી વાત.
પણ એક એક કૃતિ વાંચીને એમાંથી પસંદ કરવું એટલે એક આખી આ પ્રોસેસ છે એ કેટલી અઘરી હોય છે, ખાસ તો મારે એ આપની પાસે સાંભળવું છે.
પસાર થવું પડે, એ ખૂબ સાચી વાત છે. અમે તારીખો નિશ્ચિત રાખીએ છીએ. એવોર્ડ એનાયત કરવાનો હોય એની આગળના વર્ષની કૃતિઓ મંગાવવી પડે. જેમ કે 2012માં અમારે એવોર્ડ આપવાનો હોય તો 2021ના વર્ષ દરમિયાન પ્રગટ થયેલી કૃતિઓ મંગાવવાની. તો એ મંગાવવા માટે અમે એક તારીખ રાખી હોય કે આ તારીખથી શરૂ કરવાનું મંગાવવાનું, એ પહેલા કોઈ કૃતિ આવે જ નહીં મોટે ભાગે. અને એની જાહેરાત મોટા પાયે કરીએ છીએ, કૃતિઓ મંગાવવા માટેની એવોર્ડના નામો સહિત જાહેરાત કરીએ છીએ કે કેમ કે 12 કૃતિઓ છે તો 12 નામથી આપણે આપીએ, 12 સાહિત્યકારોના નામ.
જી જી જી, એ પણ બહુ એક મોટું મોટું યુનિક કામ છે એ પણ.
હા જી. અને એ સાહિત્યકારો પાસે કે એમના પરિવારજનો પાસે આપણે બીજી કોઈ અપેક્ષા ક્યારેય રાખી નથી અને રાખવાના પણ નથી. પણ સાહિત્યની કૃતિઓને એવોર્ડ આપીએ છીએ તો કોઈ સાહિત્યકારનું નામ એની સાથે જોડાયેલું રહે એ અમારા વડીલ સતીશભાઈ ડણાકે શરૂઆતથી પરિપાટી સ્થાપી છે અને અમે એને ચાલુ રાખી છે. તો એક તારીખનો મર્યાદા હોય છે, તારીખ પછી આવનારી કોઈ પણ કૃતિ અમે સ્વીકારી નથી શકતા અને સ્વીકારતા જ નથી. એમાં પણ એક પ્રકારની પારદર્શકતા અમે રાખી છે અને નિયમ પાલનમાં અમે ક્યાંય ચૂક નથી થવા દેતા. કૃતિઓ આવી જાય પછી અમારે એને જુદા જુદા વિભાગોમાં વિભાગવી પડે છે.
જી.
ઘણીવાર ભૂલથી લોકો જે વર્ષને લાગુ નથી પડતી એવી કૃતિઓ મોકલે છે, ઘણીવાર તારીખ પછી આવી જાય છે કૃતિઓ, એવું પણ બને છે.
હમ
તો એવું એક બે વખત બન્યું, પ્રકાશકો તરફથી પણ એવું થયું કે તારીખ વીતી ગઈ ને અમે જે તે નિર્ણાયકોને મોકલી દીધી કૃતિઓ, પછી કૃતિઓ આવી તો અમે એ કૃતિનું બંડલ અમારે ખર્ચે પરત પણ મોકલ્યું છે.
હમ વાહ.
આવું કામ પણ અમે કર્યું છે.
જી.
એટલે બહુ નિયમની બાબતમાં અમે એટલી ચુસ્તતા રાખી છે અને કૃતિઓ આવે છે એની પાછળ અમે અઠવાડિયું 10 દિવસ મહેનત લઈ, મિત્રોને સાથે મળી અને એનું વિભાગીકરણ કરીએ જુદા જુદા સ્વરૂપની કૃતિઓનું, અને પછી એને લાયક હોય, જે આ એવોર્ડને લાયક હોય, પાત્રતા હોય કૃતિઓની, જે કૃતિઓની, એ કૃતિઓને અમે મોકલીએ છીએ નિર્ણાયક પાસે. એટલે નિર્ણાયકને પણ વધુ પડતો શ્રમ ન વેઠવો.
જી.
એટલે શરૂઆતથી અમે ગાળી ચાળીને જ કૃતિઓ સિલેક્ટ કરી લઈએ છીએ. પછી નિર્ણાયક એમની ફુરસદે આપે, અમે એમની ઉપર પણ દબાણ નથી કર્યું કે નિશ્ચિત સમયમાં તમે આપો. એમની ફુરસદે નિર્ણય આપે અને કૃતિઓ વિશે બે શબ્દ પોતાના તરફથી જણાવે પણ ખરા કે આ શા માટે આ કૃતિને એવોર્ડ આપવામાં આવી રહ્યો છે, એવી નોંધ પણ અમને આપે.
હમ. વાહ.
અમે નિર્ણાયકોને કોઈ દિવસ ધર્મ સંકટ ન વેઠવું પડે માટે ક્યારેય એમના નામ જાહેર નથી કરતા. હા, એટલું જાહેર છે કે એમાં કુમાર જૈમિની શાસ્ત્રી કોઈ દિવસ કોઈ પણ સ્વરૂપમાં નિર્ણાયક નથી હોતા, એટલું અમે જાહેર કરીએ છીએ.
અચ્છા. <laughs>
બાકી નિર્ણાયકોને શિરે કોઈ ધર્મ સંકટ આવે નહીં એટલા માટે અમે એમના કોઈ નામ જાહેર કરતા નથી.
જી.
પણ બધા ડોક્ટરેટની ડિગ્રી ધરાવનારા મોટે ભાગે સજ્જ નિર્ણાયકો હોય છે, તટસ્થ નિર્ણાયકો હોય છે, એવા લોકોને જ આપીએ છીએ.
જી.
અને એ વ્યવસ્થા પણ અમારા વડીલ શ્રી સતીશભાઈ ડણાકે નક્કી કરેલી વ્યવસ્થા છે.
હમ.
એ વ્યવસ્થાને અમે અનુસરતા રહ્યા છીએ. એમાં અમે કોઈ ફેરફાર આજ સુધી કર્યો નથી.
જી સાહેબ, આપ આગલો એક મેં આપનું કદાચ આગલા વર્ષે ઇન્ટરવ્યુ કર્યો હતો ત્યારે પણ આ પ્રશ્ન પૂછ્યો તો મને બરાબર યાદ છે. આજે ફરીથી પૂછી રહ્યો, થોડોક વ્યક્તિગત પ્રશ્ન છે.
જી,
દરેક બાબતમાં વધુ પડતા સ્ટ્રિક્ટ રહ્યો છો આપ, એટલે ખાસ કરી આ આટલી બધી વાતો સાંભળી એમાં સમજાણું. બીજું, સમારંભ બાબતે પણ વારંવાર જે સૂચનાઓ આવતી હોય છે વિજેતાઓને, તો એમ કે આ પ્રકારનું જ ભોજન હશે, આવી જ વ્યવસ્થા હશે, સ્ટેજ ઉપર અમુક પ્રકારના લોકો જ હશે, અમુક પ્રકારના નહીં જ હોય, તો એક એટલે બહુ જરૂરી છે.
બરાબર બરાબર,
હું એનું એટલે એપ્રિશિએટ કરું છું, હું નેગેટિવલી આપણે નથી પૂછતો, પણ એટલે એવું એક એવું રાખવું એ અત્યારે જરૂરી પણ છે, પણ એ અઘરું પડતું હોય છે ઘણી વખત.
સાચી વાત, સાચી વાત,
તો આપને પણ ઘણી વખત ધર્મ સંકટ જેવું થતું હશે અથવા તો કેટલુંક નુકસાન પણ જતું હશે એને કારણે કદાચ.
એકદમ સાચી વાત છે સાહેબ. ઘણા મિત્રો અંગત મિત્રો હોય છે, ખૂબ ગાઢ મિત્રો હોય છે અને આપણને ચાહતા પણ હોય છે, પણ એ લોકો આપણી વ્યવસ્થાને, આપણા માઇન્ડસેટને પૂરેપૂરું સમજી નથી શક્યા હોતા, એવી પણ મર્યાદાઓ હોય છે.
જી. જી.
એટલે એવા મિત્રો કેટલાકના સૂચનો કરે છે કે જેમ કે અમે સંપાદનમાં એવોર્ડ નથી આપતા, અનુવાદમાં નથી આપતા, તો એ નથી જ આપતા અને નથી જ આપવાના.
હમ. બરાબર.
આજથી 100 વર્ષ સુધી નથી આપવાના, એ પણ નિશ્ચિત છે, કારણ કે મૌલિક કૃતિઓ માટે નિયત થયેલી આ વ્યવસ્થા છે.
<laughs>
પણ કેટલાક વર્ષે કેટલાક લોકો એવું સૂચન કરે છે કે અમે ખર્ચ આપી દઈશું, તમે અનુવાદમાં આને એવોર્ડ આપો, અમે ખર્ચ આપી દઈશું, તમે સંપાદન માટે આને એવોર્ડ આપો.
હમ.
પણ અમે એવી કોઈ પણ પ્રકારની દરખાસ્તને તાબે નથી થતા. આમાં ઘણાને વાંકવું પડે છે, પણ એ લોકો સમજી નથી શકતા. હું એવું માનું છું કે સત્ય એ શુદ્ધ સત્ય હોય છે, અર્ધ સત્ય કે ભેળસેળિયું સત્ય દુનિયામાં હોતું જ નથી અને એનું તમારે ચુસ્તતાથી પાલન કરવાનું હોય છે, તો જ તમે સાચી પૂજા કરી શકો છો કે સાચી સાચી જો સેવા તમે માનતા હો તો સેવા કરી શકો છો.
વાહ.
બાકી તો આખી દુનિયામાં ભેળસેળ છે, તમામ ક્ષેત્રોમાં છે, તમામ માણસો પ્રલોભનને વશ થઈ જાય છે.
જી.
એ બધામાં એક જુદી પરિપાટી સ્થાપિત કરવા માટે તો આપણે પ્રવૃત્તિ શરૂ કરી. આ પ્રવૃત્તિ આર્થિક રીતે ખાસી આપણને હેરાન કરનારી હોય છે અને પ્રતિવર્ષ સ્વખર્ચે કરવાની પ્રવૃત્તિ છે.
જી.
કોઈક કોઈક વર્ષે કોઈકનો સહયોગ મળે છે, અમુક વર્ષે નથી પણ મળતો, મોટે ભાગે નથી જ મળતો એમ માનીને અને આપણે જ કરવાનો છે ખર્ચ એમ માનીને આપણે આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ.
હમ.
તો એની પાછળ મારા ગુરુજન ડોક્ટર સુમનભાઈ શાહની પ્રેરણા, પ્રોત્સાહન અને તાલીમ રહેલી છે. સિદ્ધાંતોની બાબતમાં એમણે જિંદગીમાં ક્યારેય બાંધછોડ કરી નથી અને મને એક જ ગુરુ મંત્ર આપ્યો છે કે મહાન થવાને માટેના હવાતિયા મારવા વાળો બહુ વર્ગ બહુ મોટો છે, સાહિત્યમાં પણ છે, શિક્ષણમાં પણ છે અને કદાચ બીજા ક્ષેત્રોમાં પણ હશે, પણ મહાનતાની પૂજા કરનારો વર્ગ ઓછો છે.
હમ.
તો મહાન મહાન તત્વની પૂજા કરવા માટે આપણે પેદા થયેલા છીએ, એટલે આપણને ઈશ્વરે પસંદ કર્યા છે સાહિત્યના અને શિક્ષણના કાર્ય માટે.
વાહ. જી.
એટલે આપણે ક્યારેય એથિક્સ સાથે સમાધાન નહીં કરવું, વ્યવસ્થાઓમાં ક્યારેય બાંધછોડ ન કરવી, ભલે જેને નારાજ થવું હોય તે થાય. આખરે આપણે એક મૂલ્યની સ્થાપના કરી રહ્યા છીએ. તો અમે સુમનભાઈ શાહના નિશ્રામાં રહીને સીએએસ એવોર્ડ શરૂ કરેલા, ત્યારે એવોર્ડમાં કશું આપવામાં નહોતું આવતું.
હમ.
શ્રેષ્ઠ કૃતિને કે શ્રેષ્ઠ સાહિત્યકારને એવોર્ડ રૂપે એક માત્ર સર્ટિફિકેટ આપવામાં આવતું, સીએએસ એવોર્ડ, સંધાન આવા નામ, અને એ કાર્ડ બધું આવી ગયું એમાં એવોર્ડમાં.
બરાબર.
તો એ એક મૂલ્ય સ્થાપના છે. તો મૂલ્ય સ્થાપનાનો આ એક પ્રયાસ મારા ગુરુજને શરૂ કરેલો. હું કેટલાક વર્ષો એમની સાથે એમાં પણ રહ્યો, પછી એ પ્રવૃત્તિ અટકી કોઈ કારણોસર, પણ એને જ ઉપાડી લીધી છે મેં એમ કહું તો ચાલે કે એક મૂલ્ય સ્થાપના કરવી છે. ઘણી સંસ્થાઓમાં ઘણી રીતે મેનેજમેન્ટ થાય છે, મને ખબર છે. હું ક્યારે મારા માટે એવોર્ડનું મેનેજમેન્ટ નથી કરી શક્યો અને એનો પણ કોઈ રંજ નથી. મારા શબ્દમાં શક્તિ હશે, મારો શબ્દ તેજસ્વી હશે, મેં પૂજા ગણીને સાહિત્યની પ્રવૃત્તિ કરી હશે, તો એને આજે નહીં તો ભવિષ્ય, હું નહીં હોઉં ત્યારે પણ લોકો પૂજવાના છે અને એની મારે રાહ જોવી જોઈએ.
વાહ.
એટલે મારી હયાતીમાં મારી પ્રતિષ્ઠા થવી જોઈએ, સ્થાપના થવી જોઈએ, એવો લોભ રાખવાનું એટલીસ્ટ સાહિત્યકારને ન પોસાય. સાહિત્યકાર તો ઈશ્વરનો પ્રથમ પસંદગી પાત્ર એવો એક વ્યક્તિ છે. એટલે આ એક ઉપાસનાનું તત્વ છે. મારી એવી માન્યતા છે કે સાહિત્ય મનુષ્ય જાતિને ઉર્ધ્વીકરણ કરવા માટે પ્રેરે છે, ઉર્ધ્વીકરણ કરવા માટેના મૂલ્યો આપે છે અથવા પ્રેરણા આપે છે. તો એમાં આપણે કોઈ પણ પ્રકારની બાંધછોડ ન કરી શકીએ.
જી.
એવું મારું માનવું રહ્યું છે.
જી સાહેબ, એક બીજો પ્રશ્ન એવો છે, મોટે ભાગે લોકો એવું કહેતા હોય છે બહુ સમય નથી, સમય નથી, બહુ બિઝી હોય છે લોકો. આપ પણ વર્ષો સુધી અધ્યાપનમાં હતા.
જી
બીજું કે આટલી મોટી સંસ્થા ચલાવો છો, આ બધી પ્રવૃત્તિ, સર્જન નિયમિત રીતે કરો છો, છાપાઓમાં કોલમ, કારણ કે એ બહુ જ અઘરું કામ છે.
જી જી
હું 35 વર્ષથી પત્રકારત્વમાં છું એટલે મને ખબર છે કે બહુ જ અઘરું કામ છે, ટાઈમ બાઉન્ડ કામ છે કે તમે ગમે એવી મુશ્કેલીમાં હો, તમારા દીકરાની સગાઈ હોય તોય તમારે તે દિવસે આર્ટિકલ લખવો જ પડે.
હાજી, સાચી વાત. લખવો જ પડે.
આપણા કોઈ સ્વજનનું નિધન થયું હોય તો પણ આર્ટિકલ આપણે લખવો જ પડે.
હા, લખવો જ પડે.
તો આ બધી પરિસ્થિતિની વચ્ચે આટલો બધો સમય ક્યાંથી કાઢી લો છો? થોડું એ પણ અમને શીખવાડો. <laughs>
સાહેબ, આપના જેવા જે સર્જકો છે અને સાહિત્યકારો છે એમનામાંથી જ મેં આ પ્રેરણા લીધી છે. અને જે લોકોએ દુનિયામાં કશુંક નોંધપાત્ર કામ કરવાની ખેવના રાખી છે અથવા કર્યું છે, એ બધાએ સમય ફાળવવો પડ્યો છે. અને સમય એમને એમ વહી જાય એ સમયને રોકીને જ આ બધું કરી શકાય. ટાઈમપાસ કરવાની જેને ટેવ પડી ગઈ હોય એનાથી આવા બધા કામો ન થાય. આ મારો વ્યક્તિગત અનુભવ રહ્યો છે.
બરાબર.
દરેક ક્ષણ સર્જન માટેની ક્ષણ છે અને સર્જન માટેની એક ઉમદા ક્ષણ છે, દિવ્ય ક્ષણ છે. તો ઈશ્વરની દીધેલી દરેક ક્ષણનો ઉત્પાદક ઉપયોગ કરવો એવી આદત શરૂઆતથી મારા પિતાજી પ્રોફેસર નરોત્તમ પારેશ્વર શાસ્ત્રી, એમના આશીર્વાદથી, એમના માર્ગદર્શનથી પડી છે. એ પણ સંસ્કૃત સાહિત્યમાં પુષ્કળ લખતા વાંચતા અધ્યાપક હતા અને જે સમયે એમનો નિવૃત્તિનો સમય હતો એમાં પણ એમણે સેવા કર્યા, સમાજની સેવા કરી.
બરાબર. જી.
પણ એમણે આ શીખવ્યું છે અને એ મને લાગ્યું છે કે સૌથી વધારે આનંદ તો ઉત્પાદક કાર્ય કરવામાં જ આવે છે. એ આપણું હોય કે અન્યનું હોય, આમાં આપણું અન્યનું હોતું જ નથી, આપણને ગમતું એ જ હોય છે.
જી.
એટલે આપણને જે કંઈ કામ ગમતું હોય એ આપણે કરવું, એનાથી કોને શું લાભ થશે એ વિચારવાનું આપણું કામ નથી.
જી.
આપણને લાભ થાય છે, આપણને પ્રસન્નતા મળે છે. એટલે દરેક ક્ષણનો ઉત્પાદક ઉપયોગ કરવાની ટેવ મેં પાડી છે. નવરા નહીં બેસી રહેવું.
બરાબર છે. જી સાહેબ, આ વખતનો જે 11મી મે નો સમારંભ છે ગોધરામાં, તો થોડું એના વિશે પણ વાત કરી દો કે એમાં કોણ કોણ અધ્યક્ષ તરીકે કોણ આવવાનું છે?
જી જી
બહુ મોટા નામ છે એ આપના કાર્યક્રમમાં ઉપસ્થિત.
હા, મારે એ વાત કેવી જ જોઈએ.
જી.
પદ્મશ્રી ડોક્ટર પ્રવીણ દરજી અમારા પંચમહાલ જિલ્લાનું રત્ન છે, માનવ રત્ન.
જી.
અને 150 ઉપરાંત પુસ્તકો એમણે આપણે આપણા સાહિત્ય ક્ષેત્રને આપ્યા છે, તમામ સ્વરૂપોમાં આપ્યા છે.
જી.
એક સજ્જ અધ્યાપક રહ્યા આજીવન, નિષ્ઠાવાન અધ્યાપક રહ્યા. અને મને જે થોડા ગુરુજનોની પ્રેરણા, પ્રોત્સાહન અને આશીર્વાદ મળ્યા છે એમાં પ્રવીણભાઈ દરજીનો પણ ખૂબ ફાળો છે. એમણે પણ મારું કેટલું ઘડતર કર્યું છે આરંભના સમયમાં. હું એમની ખૂબ નિકટ રહ્યો છું વર્ષો સુધી.
વાહ.
અને પદ્મશ્રી પુરસ્કાર પ્રાપ્ત થયો છે એમને. રોટરી ક્લબમાં એમણે વર્ષો સુધી સેવાઓ આપી. એમને આપણે અધ્યક્ષ પદે બોલાવી રહ્યા છીએ.
અચ્છા.
અને આપણા એક બોલને આધારે એ આપોઆપ આવી જાય છે. કોઈ પણ પ્રકારની શરતો આપણી સામે એમણે પ્રસ્તુત નથી કરી આજ સુધી. તો એમની સાથેનો એક પ્રેમ અને સન્માનનો અનુબંધ છે, એટલે અને એમની અદ્વિતીય પ્રતિભાને લીધે આપણે એમને બોલાવી રહ્યા છીએ. તો અધ્યક્ષ તરીકે ડોક્ટર પ્રવીણ દરજી સાહેબ આવી રહ્યા છે.
જી.
અને મુખ્ય મહેમાન તરીકે જે બહેન આવી રહ્યા છે એ બહેન પણ નારી રત્ન છે.
વાહ.
હવે આપણે પૂર્વે પણ કદાચ વાત થઈ હશે કે આમાં જે કઈ વિવિધ ક્ષેત્રની પ્રતિભાઓ છે, ખાસ કરીને કલા સાહિત્યની પ્રતિભાઓ હોય, એમને આપણે બોલાવતા રહ્યા છીએ. શ્રીમતી જીયા શૈલેષ પરમાર અમદાવાદ અને વડોદરામાં એક બહુ જ સાહસિક, ઉદ્યોગ સાહસિક છે અને મહિલાઓમાં બહુ જ જૂજ મહિલાઓ એમની કક્ષાનું કામ કરી શકી છે.
વાહ.
જે કે મોટર્સ નામની એમની કંપની છે, એના એ મેનેજિંગ ડિરેક્ટર છે. એમની પણ એક સાહિત્ય સેવાની સંસ્થા છે, એની અંતર્ગત એ સેવા કરે છે બહેનોની. અને ખૂબ પ્રતિભાશાળી વક્તા પણ, ખૂબ સારા સારા વક્તા, ખૂબ સારા.
જી. વાહ.
એટલે એમની વક્તૃત્વ કલા વખણાઈ છે. અસંખ્ય સ્થળોએ એમને બોલાવતા, વર્ષમાં ઓછામાં ઓછા 15-20 સારા સમારંભોમાં એમની ઉપસ્થિતિ હોય છે.
વાહ.
તો અમે વિચાર્યું કે આપણા શ્રોતાઓને ને આપણે ત્યાં આવનારા લોકોને એમના તરફથી પણ કંઈક પ્રેરણા મળશે, બહેનોને ખાસ કરીને પ્રેરણા મળશે, એટલે એક મહિલા પ્રતિભાને અમે આ વર્ષે બોલાવી રહ્યા છીએ.
જી.
હરીશભાઈ શાહ છે, એ જયંતોર્મી ટ્રસ્ટ ચલાવે છે, સાહિત્ય ટ્રસ્ટ, અને વડોદરાના નિવાસી છે.
જી.
વ્યવસાય એન્જિનિયર હતા, પણ ખૂબ સારા ગીતો કવિતાઓ એમણે લખ્યા છે, ખૂબ સારા નિબંધો પણ લખ્યા છે અને એમણે પણ કોલમનું લેખન કર્યું છે હરીશભાઈએ પણ, કે વડોદરામાં સતત વડોદરા જેવી સંસ્કાર નગરીને સાહિત્યની પ્રવૃત્તિઓથી ધમધમતી રાખે છે.
વાહ. જી.
સાહિત્યની પ્રવૃત્તિઓને મારી જેમ જ એ વરેલા છે. તો આ વખતે મને એવી લાગણી થઈ કે મારા જેવું કામ કરનારા સમાન ધર્મમાં એક સર્જકને પણ આપણે બોલાવીએ અને એમનો સ્નેહ પણ છે આપણી સાથે, પ્રવૃત્તિઓ પ્રત્યે એમની નિષ્ઠા પણ છે, નિસ્વાર્થ ભાવ પણ છે, એટલે આપણે એમને પ્રમુખ જયંતોર્મી સાહિત્ય ટ્રસ્ટના પ્રમુખશ્રીને આ સમારંભમાં બોલાવી રહ્યા છે અતિથિ વિશેષ તરીકે.
વાહ. જી.
અમારે ત્યાં ડોક્ટર શ્રી સમુનભાઈ ગાજીપુરવાલા છે. સમુનભાઈ ગાજીપુરવાલા ઉદ્યોગપતિ છે, સાહિત્યકારોના પ્રેમી છે, માટે આપણે એમને બોલાવી રહ્યા છીએ.
અચ્છા. વાહ.
એટલે આમાંથી કોઈ પણ મહેમાનની સાથે આપણું કોઈ આર્થિક અનુબંધ કે આર્થિક આદાન પ્રદાન સંકળાયેલું નથી, એ પૂર્વેથી આપણે જાણ મારે કરવી જોઈએ.
અચ્છા. જી.
સમુનભાઈ સાહિત્ય પ્રેમી છે, અઠંગ સાહિત્ય પ્રેમી છે. સાહિત્યકારોના તમામ કાર્યક્રમોમાં એ આવે છે. કોઈક વાર એમની યથાશક્તિ ખર્ચ પણ કરે છે, અમે ના પાડીએ તો પણ. પણ એમની એક ધગશ છે કે સાહિત્ય અને ભાષાને મારે કોઈને કોઈ રીતે સહાય કરવી જોઈએ અથવા સાહિત્યના કાર્યક્રમોને મારે કોઈને કોઈ રીતે પ્રેરણા પ્રોત્સાહન પૂરા પાડવા જોઈએ.
અચ્છા. હમ.
આવી એક સ્વયંભૂ ફરજ સમજીને આપણી સાથે હંમેશા પ્રવૃત્તિઓમાં જોડાય છે, એટલે આપણે એમને બોલાવ્યા છે.
અચ્છા.
અને ડૉક્ટર સચિન દેસાઈ તો ખૂબ જાણીતું નામ છે ગુજરાતમાં.
જી.
ગુજરાતી અને ઉર્દુમાં ખૂબ લખ્યું છે એમણે. એમણે ગદ્ય પણ લખ્યું છે, પણ ગઝલોમાં એમનું અવિસ્મરણીય નામ ગણી શકાય. ઉર્દુ અનુવાદો કર્યા છે અસંખ્ય ગુજરાતી ગઝલકારોના ગઝલોના, એટલે એમને આપણે બોલાવ્યા છે. એમની પણ શરૂઆતના સમયમાં મને ગઝલ લેખનમાં ખૂબ પ્રેરણા મળી છે અને એમને અનેક ઉર્દુ સંસ્થાઓએ એવોર્ડ આપ્યા છે.
વાહ.
ઉર્દુ સાહિત્ય અકાદમીનો એવોર્ડ પણ એમને મળ્યો છે. આપણી ગુજરાત સાહિત્ય અકાદમી છે તે ઉર્દુ સાહિત્ય અકાદમી છે, એનો પણ એમને એવોર્ડ મળેલો છે. તો આવા એક યશસ્વી સાહિત્યકાર છે, એ પણ દાહોદના છે.
જી. અચ્છા.
એટલે દાહોદ, લુણાવાડા અને ગોધરાના મોટાભાગના મહેમાનો છે અમારા. નજીક વડોદરા છે એટલે બે મહેમાનો વડોદરાના છે.
બરાબર. બરાબર.
ટૂંકમાં મધ્ય ગુજરાતની જે માનવ રત્ન પ્રતિભાઓ છે એ બધી પ્રતિભાઓને આપણા એવોર્ડ સમારંભ સાથે સાંકળી.
વાહ સાહેબ, ખૂબ સરસ આપ અમારી સાથે જોડાણા અને 11મી તારીખનો જે કાર્યક્રમ છે એ સરસ રીતે જાય અને આપની જે નિષ્ઠા છે સાહિત્ય પ્રત્યેની અથવા તો નિસ્વાર્થ ભાવે જે રીતે આપ કામ કરો છો અને જે ખંતથી અને ખાસ કરીને જે સિદ્ધાંતોને વળગીને કામ થઈ રહ્યું છે, આવું તો જેને કહેવાય કે અત્યારે તો બહુ રેર ઓફ the rare પરિસ્થિતિ આપણે બધું જાણીએ છીએ.
જી
બસ, એટલે આપને ખૂબ ખૂબ શુભકામના છે. અને અચ્છા, આવતા દિવસો માટે આ તો 22નો સમારંભ છે અને કોઈ કારણસર મોડો થયો છે.
જી જી
અચ્છા, હવે પછી 23 માટેના પુસ્તકો અથવા 24 માટે એની કોઈ જાહેરાત આવતા દિવસોમાં આવવાની છે?
હા હા, અમે કરીશું સાહેબ.
ઓકે.
અમે જૂનથી ઓગસ્ટ દરમિયાન મંગાવી લઈશું એ પુસ્તકો પણ, પછીના વર્ષોના પણ.
ઓકે.
પણ કેટલાક સ્વરૂપોમાં સાહેબ એવું થયું છે કે પૂરતા પુસ્તકો મળ્યા નથી.
અચ્છા.
એટલે આપે જોયું હશે કે આ વર્ષે પણ અમે અમુક સ્વરૂપમાં એવોર્ડ એનાયત નથી કરી શક્યા.
હા, બરાબર છે.
એટલે એને લીધે હવે એક સૂચન એવું આવ્યું છે અમારા સહયોગીઓ તરફથી કે 3-3 વર્ષના પુસ્તકો મંગાવવા અને દર 3 વર્ષે સમારંભ કરશો તો પૂરતા પ્રમાણમાં પુસ્તકો મળશે તમને, અને કોઈ સ્વરૂપમાં તમે એવોર્ડ આપ્યા વિનાનું વર્ષ નહીં જાય.
હમ. બરાબર. જી.
તો અમે એ દિશામાં પણ વિચાર કરી રહ્યા છીએ કે 3-3 વર્ષના મંગાવીએ દર વર્ષે, અને એમાં પણ જે લોકો રહી જશે એ લોકો પછી બીજા વર્ષમાં, બીજા 3 વર્ષના બંચમાં, તબક્કામાં સોરી, એ સામેલ થઈ શકશે.
ખરું. હમ. બરાબર. હમ.
એટલે આવી એક વિચારણા ચાલી રહી છે. હવે જોઈએ છે શું થાય છે, પણ બધા સાથે પરામર્શ કરીને જે કંઈ સાહિત્ય અને સાહિત્યકારોના હિતમાં હશે એવો નિર્ણય અમે લઈશું.
જી. હમ. વાહ.
કેમ કે આ બધું નિર્ણયોની લેવાની બાબતમાં બધું એકલપંડે નથી કરી શકાતું. અમારી સાથે સતીશભાઈના પુત્ર હેમાંગભાઈ છે, એમની સાથે પરામર્શ કરવો પડશે.
હમ. હમ.
અમારી સાથે સંસ્કાર ભારતી ગોધરાના કાર્યકર્તાઓ પણ છે, ગોપાલભાઈ પટેલ છે, મહેન્દ્ર પરમાર ફોરમ છે, કિન્નરીબેન સોની છે, અમારા નાકર છે ડોક્ટર રૂપેશ નાકર, દિવાકર શુક્લ હાસ્ય કલાકાર છે.
બરાબર. હમ. હમ. બરાબર છે.
આ બધા મિત્રોનું એક વૃંદ છે. અમારા રોટેરિયન મિત્રો પણ આમાં સાથે જોડાય છે.
હમ.
એમાં સમીર પરીખ છે, ઉદયભાઈ વેદાંતિ છે, એસી બારિયા સાહેબ છે.
હમ.
આ બધા 8-10 મિત્રોનું એક ગ્રુપ છે.
કે જે લોકો સાથે અમે આ વિષયના પરામર્શ કરીએ છીએ, આની કાર્યક્રમની યોજના વિશે પણ, કાર્યક્રમની ના સ્વરૂપ વિશે પણ, તો એ બધાની સાથે ચર્ચા વિચારણા કરીને અમે યોગ્ય નિર્ણય લઈશું અને સંભવતઃ જૂનમાં અમે એની જાહેરાત પણ કરીશું.
બરાબર. બરાબર. બરાબર છે. જી સાહેબ, આપનો ફરીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપ અમારી સાથે જોડાણા વ્યસ્તતા વચ્ચે પણ, અને આપનો સમારંભ સરસ રીતે જાય એવી હું પ્રભુ પાસે પ્રાર્થના પણ કરું છું. અને આવતા દિવસોમાં પણ આવા જ તટસ્થ ભાવથી આપની સંસ્થા કામ કરતી રહી એમાં કોઈ શંકા બિલકુલ નથી, પણ એવી કુદરત આપને શક્તિ પણ આપે, આપને આખા ગ્રુપને, અને આવી જ રીતે સરસ સાહિત્યની સેવા થતી રહે. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દર્શક મિત્રો, આપણે ડોક્ટર કુમાર જૈમિની શાસ્ત્રી સાહેબ સાથે મુલાકાત કરી અને આવતા રવિવારે જે ગોધરામાં એક સાહિત્યિક સમારંભ થવાનો છે, બહુ મોટો કાર્યક્રમ થવાનો છે, તો એ વિશે સાહેબે સરસ મજાની વાત કરી, એમની સંસ્થાની વાત કરી, કાર્યક્રમ વિશે વાત કરી અને આવતા દિવસોની પણ શું આવી રહ્યું છે એમના વિશે પણ થોડી એમણે હાઇલાઇટ આપણને આપી.
વંદન સાહેબ.
મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના તજજ્ઞો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.